Jamnagar જિલ્લાની ધ્રોલની જીએમ પટેલ કન્યા શાળા ખાતે જિલ્લા કક્ષાનો છોતેરમો વન મહોત્સવ બે હજાર પચીસ યોજાયો, જેમાં કેબિનેટ કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ, ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા, ધરમસિંહ મકવાણા તેમજ નાયબ વન સંરક્ષક લોકોના પ્રાંત અધિકારી તેમજ સંરક્ષણ અનુ અરુણકુમાર વી સહિતના સ્ટાફ, વન વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
માં પણ વૃક્ષોનું મહત્ત્વ આપણને ખૂબ સારી રીતે સમજાવવામાં આવ્યું છે. આપ બધા જાણો છો એમ વૃક્ષો છે આપણા જીવન માટે ખૂબ જ જરૂરિયાત છે. એક તો ઝાડવું એ ઓક્સિજનનું કારખાનું છે. આપણે બધા કોરોના કાળમાંથી પસાર થયા છે અને ઓક્સિજનના બાટલા માટે જે દોડધામ કરી છે એના આપણે બધા સાક્ષી છીએ. ત્યારે કુદરતી રીતે ઓક્સિજન પેદા કરીને પર્યાવરણમાં આપતું જો કોઈ કારખાનું હોય તો વૃક્ષ છે. વાતાવરણમાં રહેલા ઝેરી કાર્બન ડાયોક્સાઇડને શોષી અને એનું ઓક્સિજનમાં રૂપાંતર કરી અને આપણું હવામાન સ્વચ્છ બનાવે છે. માણસને જીવવા માટે જરૂરી ઓક્સિજન પૂરું પાડવાનું કામ જો કોઈ કરતું હોય તો વૃક્ષ કરે છે.
આજે છાઉતેરમો વન મહોત્સવ ધ્રોલના જીએમની અંદર રાખવામાં આવ્યો હતો. આદરણીય શ્રી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ હતા, સાથે વન સંરક્ષણ ગીરના અધિકારી પણ હતા, અહીંના પણ તાલુકાના બધા અધિકારીગણ સાથે હતા, કાર્યકર્તા મિત્રો બધા તાલુકા જિલ્લા પંચાયત કાર્યકરો સાથે વનનું નિર્માણ થાય એ માટે એક શીખ આપવામાં આવી અને લોકોને કહેવામાં આવ્યું કે આવનારા ભવિષ્યની અંદર આપણા બાળકો માટે જો ગેસના બાટલા લઈને ન ફરવું હોય તો આપણે વનનું સંવર્ધન કરવું પડશે. પરંતુ નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે અહીંના મુખ્ય મુખ્યમંત્રી હતા ત્યારે એમને અહીંયા જે વનની જે રીતે કેર કરતી, જે રીતે કાર્યક્રમ કરતા હતા, એ જ રીતે અત્યારના મુખ્યમંત્રી જે કાર્યક્રમ કરીને આજે આગળ વધારી રહ્યા છે. ત્યારે લોકોને હું આહવાન કરું છું, એક વૃક્ષ માં કે નામ બધા વૃક્ષ વાવીએ અને એનું જતન કરીએ.
ભગીરથસિંહ જાડેજા, Divyang News, Dhrol, Jamnagar.